બકાવા મીણ્યું છે યાર. મામીનો તો દાંત કાઢી કાઢી આહુડા આવી ગયા. પાસે બેહીન મારો ગાળિયો કરવા બેઠા. બોલો.
જય માતાજી, રામ રામ બધાને, કેમ છો બધા મજામાં?
બોલ ખોલ નાખું ઓલો પછી નીકાળી.
તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો આપણે blog બનાવ્યો છે કારખાનામાંથી.
એ એનો કઈ વાંધો નહીં, એ તો આખો બુટો હોય તોય હાલે.
તો કારખાનામાંથી સ્ટાર્ટ કર્યો છે. તો બધા જાય હીરા ગવા બેસી ગયા છે.
એ તો સાઈડમાં
બધા હીરા કહે છે ને વાતો કરે છે. હે ભાઈ, તારે હીરા ગવાના નહીં?
એમાં નહીં વાંધો આવે તમને.
એવું છે.
જય માતાજી, રામ રામ ફેમિલી ને. તો આજમાં આપણે સેમ્પલ પૂરું કરવાનું છે, તો અત્યારે વહેલા તૈયાર થઈ ગયા છે હીરા ગામમાં.
હમ
તો ઓલી ઘંટી હરે મજા આવી પડે એમ છે, તો આ ઘંટી એવી એ બાજુ આપણે.
હમ
તો આવું છે બધું કે ધીમું ધીમું હાલે છે અમારું ગાડી.
હા, તમે શું કરો એમાં?
આ મહેમાનને ભાલોણા છે, પણ લોક દીકરી થોડીક સેજ ફારફેર કરી દઉં છું.
એવું છે એમ. તો આજ હજ કઈ કારીગરો આવ્યા નથી, એટલે છે ને બધા ઘર ઘરના બેહે, એટલે આપણે આજ આવી જશે કારખાનામાં. કે દીના કારખાનામાં આવ્યા નતા, પણ હું આજ આપણે જઈએ, શું કરે એમ. હજી કારીગરો ને આવ્યા ને તો જાવ એમ. પછી આગળ કારીગરો આવશે એટલે પછી અમારે કઈ અહીંયા એન્ટ્રી હોય નહીં, કેમ કે બધા હીરા ઘસતા હોય. તો જો હવે આપણે તો જવું છે હેઠે, કેમ કે બસ મારા મમ્મીની બધા હેઠા છે, તો હેઠા જાય. ને મારા પપ્પાની હીરા ગવા બેસી ગયા, એના તો કારીગરો આવી ગયા એટલે એ તો બધા હીરા ગવા બેસી ગયા. હવે મારે જવું છે હેઠે. ફેમિલી, જો હવે આપણે ધાબા પરથી હેઠા ઉતરી ગયા છે અને મારા મમ્મીએ જો કપડાં હેકલવાનું ચાલુ કરી દીધું છે. મોટા ભાઈના નવા લુગડા છે ને એ હેકલવાનું ચાલુ કરી દીધું છે એમ. હા, તો જો મારા મમ્મી કપડાં હેકલે છે. તો જો અહીંયા શેકલી બેસી ગઈ છે કાસ ઉપર. જો કાસ ઉપર રમતી કરે. હમ માર મેં લાકડા સિરે હમે લાટ વજ ગયા ને. આ બધા જો બેઠા છે. એ ભાઈ, લાટ વજ ગઈ
વહી લાગે.
આજ. હું આજ અટાણમાંથી લાટ વજ ગઈ એટલે શું કરવાનું આપણે?
પાર્સલ નું મોડું થાય.
પાર્સલ મોડું થાય ને એટલે તો કહું, આમ થોડું હોય પાછું.
હા, પાર્સલ નું મોડું થાય હવે.
હમ લાટ વજ ગઈ, તમારે શું કેવું છે?
લેટ વચ્ચે તો શું કેવું, લે
પાર્સલ મોકલાવાનું હતું, લાટ વજ ગઈ ને. આ ટાણે લાટ વહી જાય એટલે કેવું લાગે સંદીપ તમને?
આવી જાય નહીં, આવી જાય
આવી જાય જે વિતાવળ હોય તેને લાટ વહી જાય કા?
એવું તો હાલો ફેમિલી, જુઓ આપણે છે ને પાર્સલ થઈ ગયું છે પૂરું, તો હવે જવું છે ઉના પાર્સલ નાખવા.
હમ
કા નીતિન? જો હું નીતિન જાય છે પાર્સલ નાખવા. નીતિન જવો થઈ ગયા છે તૈયાર. ને હવે અહીંયા ચા પાણી બને છે, તો ચા પાણી પીને હવે જઈએ ઉના. કેમ આવું તારે? લ્યો તો હું તો તો હાવ
આપણે જાવ મોવા તો મોવા જતા હવે હું ના તમારે નીતિનભાઈ ને મજા આવે.
તો પણ હવે તું પાર્સલ નાખવા લાવવાનું ચાલુ કરી દે તો અમે માંડી વાળી.
તો સ્કૂટી લઈ ગયો તમે, હકારીને વૈયા જઈએ હો પાછા.
રિક્ષામાં બેસીને વહી દો
હમ રિક્ષા બેહીને નહીં.
કા નીતિન, રિક્ષામાં બેસીને વહી દો? નહીં તો અમારી મામી બેસી ગયા છે હવે પાણી ગરમ કરીને. કા મામી? હવે ચા પકાવી નાખી છે તો ચા પાણી પીને જઈએ હું નીતિન ઉના. કેમ નીતિન? તો નીતિન થઈ ગયા છે તૈયાર. કેવું નહીં તો મારી પહેલાના ચાર થઈને બેઠા કે તમને આજ નાસ્તો કરાવવો જ છે કે ફૂલ એમ કહે છે. કા નીતિન, કેમ થાય આજ? આજ તો નીતિનનો નાસ્તો કરવાનો પાકો છે. તમે પણ આ ફોન હારે નહીં હોય, નકર તમને હું બતાવો હતી. આ ફોન હારે નહીં હોય ફેમિલી, મારો ફોન છે એમાં કઈ હાલતું નથી એટલું.
આ તારી પાસે પાર્ટી માંગે, તારી એની પાસે માંગવાની હોય.
આજ માંગવાની જ છે.
હા મારા
હા,
વાહ વાહ વાહ.
ભાઈને
આમ તો મેં એને કીધું તો એ પાછા પાસે બેહીને મારો ગાળિયો કરવા બેઠા. બોલો
હાળા બનેવી.
આજ પાર્ટી લેવાની જ છે.
ફેમિલી, સાંજે ખબર પડે કોનો ગાળિયો કયો. મને તો એવું લાગે કે મારો જ ગાળિયો થાય, કેમ કે મારો એક મત પડે ને એના બે મત છે. તો હવે જોઈ છે, હવે કઈ નક્કી ના કે કોઈ નહીં ખબર, હું નહીં ખબર, નીતરી નહીં ખબર, એમને મેં આવશું ખાલી પાછા.
નહીં નહીં, પાર્ટી લેવાની છે, એ પાકું, એ પાકું જ છે.
<laughs> જો ભાઈ,
નાની એવી ગાડી હે કરતા ધ્યાન હે કરતા કાથી લાવ્યો તું?
મામા નાલી
તાર મામા નથી? લે વાહ વાહ,
નાલી
તાર મામા ના વેસાય મેળામાં જા. હારી છે, એક દી આપી હકારવા. હે હે ભાઈ, હકારવા આપી. હે તો એ હકારીને મામાને ઘેર વહી જવાય.
કેટલા રમકડા છે, કીડીઓ છે.
હે હે ઓલા ગીત વગડે ઈ. હમ આ આ હારી છે. આને શું કહેવાય? રિક્ષા કહેવાય?
હા, ઓટો રિક્ષા.
આને ઓટો રિક્ષા કહેવાય.
આ રિક્ષા.
હમ
હાલો ફેમિલી, તો આપણે તો હવે સુરત લા સુરત આવડી ગયું. આશ આપણે ઉનાથી વીએવા છે, સુરતની વાત વાળે ને સુરત આવડી ગયું, મનમાં બેસી ગયું. ઉનાથી વીએવા છે આપણે આંગળી નાખી સુરતનું નામ પીડતા બધા દયા બધા દાંત કાઢે. મારા મામી જો સુરત
એટલે સુરતની મંદિરની વાતો કરતા
સુરત સુરત મંદિરની વાતો હાલતી હતા, મન સુરત મનમાં બેસી ગયું. તો ફેમિલી જો દયાની વાલોડ ફોલે છે.
હાલો બોલીએ છીએ ફેમિલી ને દાંતે કાઢીએ, કેમ કે અટામતી બધા બેઠા ઘણા બધા.
સુરતની વાત હાલતી ને તો મને સુરત આવડી ગયું ઉનાના બદલે.
હા,
જો દયાની માંડવી ફોલે ઓલા જો મને બકાઈ જાય છે. મેં શું કીધું, દયાની દયાની માંડવી ફોલે એમ.
સંદીપ ને બકાઈ જાય.
આજ બકાવા માંડ્યું છે યાર, વાલો ને પેલા માંડવી કહેવાય ગયું.
તો ફેમિલી આજ બોલાય ઊંધું ઊંધું બોલાય છે બધે.
સંદીપ ઊંધું ઊંધું બોલાય.
ફેમિલી તો વાલોળ ને બદલે માંડવી કહેવાય ગયું ને ઉનાને બદલે સુરત કહેવાય ગયું, બધું આજ ઊંધું ઊંધું હાલે છે બધે હવે. તો ફેમિલી તો લો મારી મામીને તો દાંત કાઢી કાઢી આહુડા આવી ગયા.
રોવાય જેટલા ધાર છે. સંદીપ, આજ તમે હું ખાધું?
હજી તો આમ
અરે રે.
આવું છે ફેમિલી, અમારું કામકાજ બધું હાલે
તો ફેમિલી, આ છે અમારી ગામડાની મોજ, જો અમારે આમ જ હોય.
હાલ્યા કરે હસી ખુશી. હે પણ આજ પણ બે વખત ઊંધું બોલાય છે મને.
હા, હસી ખુશી હાલા કરે, ક્યારેક બોલાઈ જાય બીજું.
એમને ઉના કેવું તો સુરત મોઢે આવી ગયું ને વાલોળ કેવું તો માંડવી આવી ગઈ.
હા હા,
મને એમ હતું મારે માંડવી ખાવી હતી, તો મનમાં માંડવી હતી, બોલાઈ ગઈ માંડવી.
એવું છે. હા, એમ આડે આપી દે માંડવી. આ વેલોડો બેગ છે ને તો બોલી નાખી, એટલે તો કહો હવે
તો તો ફેમિલી જો દયા ને મારા મામી ને બધા વાલોળ પોલે છે.
માર્કેટમાં લઈ આવ્યા મારી મમ્મી.
તો હારે આજ હારે વાલોળનો પ્રોગ્રામ હશે એવું લાગે છે એમાં તો.
હા,
તો જુઓ મસ્ત મસ્ત વાલોળ છે આજ જોરદાર. કોઈ
ને તમારે કોને નાસ્તો કરાવ્યો?
નાસ્તો મારા હાળા મારો નાસ્તો કરી ગયા છે આજ.
એવું છે ને, બે હતા.
હા
હા, ખાવો કે ડોડો?
હા યસ હા
આ લ્યો, જો બાફી નાખ્યા છે ડોડા, લઈ લ્યો એકવાર.
ચલો
ના લાગી લઈ લ્યો,
બધાને આવે એમ લેવાનું ને પાછા
એવું કઈ ના હોય, બધા હાટું છે, લઈ લ્યો જે ખાવું.
એવું છે.
હા,
તો ફેમિલી આપણે ખાઈ છે ડોડો.
તો તમે આવો ડોડા ખાવા, જો બાફી નાખ્યા છે તો આવો ડોડા ખાઓ. હે સંદીપ, કેમ?
ઓ મારે આખો મને નહીં મજા આવે.
હા, મને ખબર છે પરસ કેમ ન મજા આવે, તને ખબર છે? કેમ કે ઉના ગયા હા ને નાસ્તા બાસ્તા કરીને આવ્યા છીએ, એટલે કઈ પછી ભીડ થોડી લાગે.
હા.
આ તો ખાલી ન ખાલે એમ થાય કે આ અપમાન કર્યું, એટલે અમે અડધો ડોડો ખાઈ લઈ.
વાહ વાહ, હે ભાઈ, આપણે તો જો ડોડા જ મજા આવે, સાદી સિમ્પલ મજા આવે ડોડા. હે મકાઈ ખાવાની.
પપ ને ખાઈને આવ્યા હોય ને.
હમ
આજે પોસું પોસું ખાઈ લે આવું.
મમ્મી, તમારે ડોડો ખાવાનો છે કે? હા, ખાવ ખાવ બધા. તો ફેમિલી, તમે આવો ડોડો ખાવા, જો બધાને ડોડા આપી દીધા છે, તો આવા કંઈક બાફી નાખ્યા, તો તમે બધા આવો ડોડો ખાવા.
બહુ ગરમ થઈ ગઈ, અડાતો જ નથી.
અટાણે ગરમ છે ને, એ ગરમ જ મજા આવે ખાવાની. અહીંયા શું કરો? હે,
વાદળા જોઈ વરસાદ આવવાનો થઈ.
એવું છે?
હા
હવે તો દી હાથમાં જાવ, હું વાદળા દેખાય.
અત્યારે જ દેખાય તાર જોવા આવ્યા.
એવું છે?
હા
મોરલા બોલે,
મોલ્લા બોલે ને ઓલા નાળિયેરીમાં.
નારેલી બોલે.
હા તમે મોલ્લા સાંભળી બેઠા બેઠા.
હે, એવું છે એમ ને. તો ફેમિલી, જો સંદીપને એ તો ના ઊભા છે, અને હવે આપણે જો શાક ને એવું બધું મેકી દીધું છે ને બધું વાળું તૈયાર થઈ ગયું છે, ને હવે રોટલા બનાવવાનું ચાલુ છે. તો એક તો અહીંયા રોટલો સડે છે ને મારે મેં રોટલા બનાવે, નીતિનભાઈ આમ ઘેરાટા મારે. તો જો હવે વાળુનો સમય થતો જાય છે, પછી બધા નવરા થાય પછી વાળો કરી લઈએ. ને આજનો દિવસ આવો હતો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.